જય શ્રી કૃષ્ણ. તમે ક્યારેય પણ વિચાર્યું છે કે તમે જેને હેલ્ધી ગણીને પી રહ્યા છો, પરંતુ શું ખરેખર તે હેલ્ધી છે કે નહીં? હું આજે વાત કરી રહી છું ફ્રૂટ જ્યુસની. હું આજે તમને ચાર કારણો બતાવીશ કે ફ્રૂટ જ્યુસ કેમ ન પીવા જોઈએ. Number one, high in sugar content. જો ઓરેન્જની વાત કરીએ તો ઓરેન્જના એક થ્રી ફિફ્ટી એમએલ ગ્લાસમાં લગભગ પાંત્રીસ ગ્રામ જેટલી Sugar રહેલી હોય છે, જ્યારે કોલ્ડ્રિંકના એક થ્રી ફિફ્ટી એમએલ જેટલા કેનમાં ઓગણચાલીસ ગ્રામ જેટલી Sugar રહેલી હોય છે. પાંત્રીસ ગ્રામ જેટલી Sugar એટલે કે ગ્લાસમાં નવ ટીસ્પૂન જેટલી Sugar રહેલી હોય છે. Number two, lack of fibre. તમે જ્યારે પણ ફ્રૂટને ખાઓ છો ત્યારે તમને તેમાંથી ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ મળી રહે છે, પરંતુ જ્યારે તમે ફ્રૂટને સ્ક્વીઝ કરો છો અને તેને જ્યુસ બનાવો છો ત્યારે તેમાંથી ફાઇબર રિમૂવ થઈ જાય છે, વિટામિન અને મિનરલ્સ ઘણા ઓછા થઈ જાય છે, જેથી તેની ન્યુટ્રિટિવ વેલ્યુ ઘણી ઓછી થઈ જાય છે. Number three, high in calorie. Fruit કરતાં ફ્રૂટ જ્યુસમાં ત્રણ ગણી વધારે કેલરી રહેલી હોય છે, કારણ કે તમે જ્યારે ફ્રૂટ ખાઓ છો તો તમે એક ખાશો કાં તો મેક્સિમમ તમે બે ફ્રૂટ ખાશો, પરંતુ એક ગ્લાસ જ્યુસ બનાવવા માટે તમારે ચારથી પાંચ ફ્રૂટ જોઈએ છે, જેના કારણે કેલરી ઘણી વધી જાય છે. નંબર ફોર, બ્લડ શુગરમાં સ્પાઇક આવે છે. તમે જ્યારે પણ ફ્રૂટ ખાઓ છો તો એક ફ્રૂટ ખાતા લગભગ ત્રણથી ચાર મિનિટ લાગે છે, પરંતુ જ્યારે તમે જ્યુસ પીવો છો ત્યારે એક ગ્લાસ જ્યુસ પીતા અડધી મિનિટ લાગે છે કાં તો મેક્સિમમ એક મિનિટ લાગશે, જેના કારણે તમારા બ્લડ Sugar લેવલમાં સ્પાઇક આવે છે. જેથી કરીને Diabetes પેશન્ટે ફ્રૂટ ખાવા જોઈએ, પરંતુ ફ્રૂટ જ્યુસ ક્યારે પણ ન પીવા જોઈએ. ફ્રૂટ જ્યુસના બદલે તમારે ફ્રૂટ ખાવા જોઈએ, જેમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ રહેલા હોય છે. અને જો તમારે જ્યુસ પીવા જ હોય તો વેજીટેબલ જ્યુસ પીવા જોઈએ, ફ્રૂટ જ્યુસ નહીં.